આ કેટલી જમીનો વેચાઈ દીધી અને પાહુ ઘર તો બંગલા ઉપર બંગલો બનાવી દીધો. જમીનો વેકાઈ વેકાઈ તો દલાલી પાહુ દલાલી કામ ચાલુ જ રાખવાનું જ. જે પાહા બે ત્રણ જણા એવું બૂચ મારવાના મળે ને એ મારી જ દેવાના પાહા. હોવે તો આ કેટલી જમીનો વેચાઈ મેં તો આજ લગીન. લે.
તમે તો ઓળખાતાય નહીં ને.
અમે પાહા તમારે જેવું બોલવા નવરાય નહીં તા.
આ 2 મહિના પહેલા તો તમે ચદ્દો પહેરીને ફરતા હતા, બંડી ફાટલી તૂટલી પહેરીને ફરતા હતા ને હવે ચમનું નવા લુગડો લાયા પાહા?
અમે તો ધંધો કરીએ, તમારે જેવું બોલવા અમે નવરાય નહીં.
ના હોય.
તમે શું લે બોલો હો?
આ બૂટ બૂટ લગાયા ને ઇસ્ત્રી ટાઈપ થરો હો ને પેલા ચંપલ નહીં હોતો નતો.
એ તો એ સમય જૂનો હતો રાખુબા.
હવે નવો સમય આવ્યો પાછો તમારો.
સમય બદલાય જ નતા.
હા, અમે તો આ પ્લાસ્ટિક પહેરીને ફરીએ.
એ તમારા કરમ.
હા ના, અમે તમારા જેવા નહીં એવા.
અમે ચેવા હતે વાત કરે તે.
તમે તો બે નંબરનો ધંધો કરો હોય એટલે અમે તો આ મહેનતનું ખાવાનું, કોમ કરીને ખાવાનું, તમારે જેમ બે નંબરનો ધંધો નહીં કરતા.
એમે પાસે ટ્રીક જોઈએ, તમારા તાકાત નહીં એમ નહીં કેતા.
બધું તાકાત છે પણ અમે એવું કરતા નહીં.
હારું હારું બોલતા નહીં, નકર ટોટે બોટે ભગાઈ નાખે પાછા મોણે બોલાવીને.
આ પાહા હોમાં થાય પાહા.
તમારું નામ દીધી હોય નાના કો.
હોમાં વળવાની વાત નહીં.
ટોટે ભગાઈ નાખું, બોલાવું માણસો બહારથી.
નહીં, આમાં ટોટે નહીં ભાગવા.
મારું નામ દેવાનું નહીં તો પાહા.
આ આઈ ગયા પાહા ઇસ્ત્રી ટાઈપ ફરહન પાહા હોમાં થાય હે.
મારું નામ દેવાનું નહીં હો.
આ પેન્ટ અહીં પતરી મેલ દે.
અરે મારું નામ શું લે દો? મારું નામ શું લે દો?
અરે પણ એ મારવાનું તો આવે હે.
બોલાવો મોણે. મોણે બોલાવો.
તમે હોમાં થાય હું તો.
વાત કરે તો મને બોલવાનું નહીં.
એમાં મારવાનું તો આવે હે.
આપણે તો અભિમાન જ રાખવાનું.
અભિમાન રાખો, તમારે ઘેર રાખજો, મારું અમે નહીં.
તો પાવર મારો અમે નહીં કરવાનો. હું ગામનો અમીરમાં અમીર આદમી હું.
અમીર આદમી હે.
વાત કરે હતી.
એ તો ચાલશે તો લગન ફર્યા એમ સમજ્યા?
હવ હવે હે ને કોક સતુભા જેવા કન જવા દે પા, એમનું થોડું કે આ કઈ જમીન બમીન રાખે કઈ એમ કરીને ફોસલાવા પડશે પા. કોક સતુભા કન તો પા પૈસા ખરા, એમને પા પૈસા આયા હવડે એટલે હવે એમને પકડવા દે નાના કો.
આવા તો પાહા ને ખાવાનો હોધો નતો અમને, અને પાહા માજે મને હોમાં થયા પાહા. હા, ખાવાનો હોધો એટલે ચેવું કહું, પેલું સોસાયટીમાં હી લાઈન ખાતા હતા, હોધો ના પડે. આમ વાત જોઈએ કે ચાનો મહિનો થાય ને ચાના સોસાયટીમાં આવે તાના ને ચોખા લાવવા, ચોખા સોસાયટી નથી ખાતા હતા, દુકાનથી કદી લાવવાનો પૈસા હોય તો ને લાવવાનું. હવે પાહા મને હોમાં થાય હે. એમને ભગવાન હોમું જોશે. ચાલે તો હદી બે નંબરનું તો હદી ચો હદી ચાલવાનું તાને વારી લાઈન ઘેર જવા દે. એને જેવું કોણ થાય પાહુ એ લડવાનું તાપ, આવા તાપમાં શું લડવાનું? એ તો મારું મૂડ નતું ને પાહુ એને પાર દઉં. આપણે પા કાચા પોચા નહીં.
અરે હું પૈસા તો ઘણા બધા, પણ સારું રોકાણ ચો કરું એ સમજણ નહીં પડતી. જો વિશ્વાસ વાળો કોઈ માણસ આવે ને ડબલ થઈ જાય એવું હોય તો કામ કરાય પાહું. એક બે વર્ષમાં તો મજા આવે. ડબલ કરવા જ પડશે ગમે તેમ કરીને.
સતુભા, તમને શાંતિ હે ને?
એટલે આવા. ઓ શાંતિ, બોલો. અરે હું તો શેતન ઠંડા પોટનો બેહી રહ્યો.
હું અહીંથી નીકળતો તાકે આવો, હમણાં ભેગો થતો જાઉં.
બે મારે એક તકલીફ હે હારી.
તકલીફ શું હે, બોલો ને.
પૈસા હે એ તકલીફ હે.
તે હું નહીં, આ જોવા ને બૂટ ને બૂટ લગાવીને ઘેર જોયું નહીં, બંગલો કેવો બોધ્યો હે?
હોવે. મારે શું હોય કે ડબલ કરવા, પણ આ હોનું બોનું લઈ રાખીએ, પણ સારું સાચવવાનું બહુ થાય, ચોર બોર પડે તો.
તે મારો ઓર્ડર આવ્યો, 20 વીઘો જમીન હે, 1 કરોડ રૂપિયા માગે હે.
એવું?
તે 50 લાખ હું આલું, 50 લાખ તમે આલો, ના હોય તો રાખી લઈએ.
હા હા, તો હું તૈયાર હેડો. મને ખાલી જમીન બતાવવી પડશે.
જમીન બતાવી પડશે.
હોવે, આપણે જમીન જોઈ લઈએ ને પછી રાખી લઈએ 50 50 મેળો ને.
હો, 1 કરોડ મેં જોયેલી છે મારે.
તમે જોઈ છે જમીન? કશું વાંધો નહીં, તો તમને પૈસા ઘેર આવો અને લઈ જાઓ પૈસા. 50 લાખ પડ્યા જ છે, કેશ જ છે મારા જોડે, રોકડા જ પડ્યા હો.
સારું તે આવું તે હવે કેટલા વાગે આવું, બોલો ને.
તમે જ્યારે આવો ત્યાં નવરા હોય ત્યાં આવીને લઈ જાઓ પૈસા, અને આપણે જમીન કર લઈ લઈએ એટલે જપા જાય. જો આ બધું હાચવાના બહુ થાય મારે તો યાર પૈસા.
અને આ પાછા જમીનમાં કેવું, આપણે 1 કરોડની લીધી ને, પછી 2-3 મહિના રાખવાની, પછી વાડ બાડ મારવાની, પછી 1 કરોડ ના 10 લાખમાં વેચી મારવાની, 10 લાખ નફો થઈને સીધો.
હા. હો. ના, 10 લાખ નહીં, વરસ જેવું રાખીશું તો 1.5 કરોડ આવી જાય એવું કરવાનું. એક બે વરસમાં ભાવ વધી જાય.
તમારે કશું નતું, એમ જ આગળ આવ્યો હો.
ચોન પડી રહી મૂડી, આપણે પડી જ રહેવાના ને પૈસા અહીં ઘેર હાથવા ખોટા.
હોવ, સાચી વાત. તે મન ના હોય તમે આલો, હાલ ના હોય તો.
હા, તે ઘેર હેડો, હું હાલું હેડો પૈસા અત્યારે જ હાલ દઉં હેડો ને.
હાર હેડો હેડો.
પછી નોમે વોમે બધું પણ કમ્પ્લીટ હે ને જમીન?
જમીન કમ્પ્લીટ, કચકડા જેવી જમીન હન.
ડખાવાળી નહીં ને? એમને નોમ બોમ બધું કમ્પ્લીટ હે ને?
હો, કમ્પ્લીટ. એ તો અઠવાડિયામાં અમે કરી આપશે.
હા, તો પાહું રખાય, પાહું ડખાવાળું હોય તો હમણાં આ તો ભારે રકમ મૂડી વધારે નહીં યાર.
સારું હેડો ને, અમે એવું પૈસા આલો.
મારે પૈસા તમને હાલ દઉં, મારે યાર બહુ ઉજાગરા ચિંતા વધારે. સારું આમ થયું હોત તો સારું.
એટલે ચમ બેઠા હશે તું બા?
એટલે આવો બેઠો આ સોયડે.
તો ગામમાં વાત મળી કે તમે તો જમીન રાખી કે.
હવે જમીન રાખી પેલા કનુભા ખરા ને, એમની જોડે ભાગમાં કર્યો ધંધો.
પેલા કનુભા એ તો બૂચ મારું હ.
હવે અમે બે ભાગમાં રાખીએ. હા, તમને બધા બુચમાં જ દેખાય ને.
આ ખાઈ ખાઈને ડોઝો જ વધારે હા તમે તો.
હા, ખાઈ ખાઈ ડોજો નહીં, એવું નહીં.
માથા બુદ્ધિ હક નહીં.
કનુભા તો હે ને એમના 50 લાખ કાઢવાના, મારા 50 લાખ કાઢવાના, એમ કરીને બે જણા ભાગમાં જમીન રાખીએ.
આ તમે પેલું રોડ વાળું વેચીને પૈસા આયા એટલે આ એ ગયા તમારા પૈસા.
કશું ના જાય, પૈસા જતા છે. એ તો અમારે બેન જમીન રાખવાની હ કરોડ રૂપિયા 20 વીઘો, 20 વીઘો રાખવાની છે.
અરે જોશો તમે મને સંભાળશો તમે બા, જોજો
તમારે જેમ નહીં, 10 વીઘો એમના ભાગમાં આવશે ને 10 વીઘો મારા ભાગમાં, ભાગમાં બે નું નામ આવશે જમીનમાં.
ગયા તમે. અમે જાણીએ કનુભા ચેવા હે.
એટલે આ વ્યવસ્થિત માણસ હોય ભાઈ, એમ એમ પૈસા હોય, વ્યવસ્થિત માણસ હોય તો પૈસા હોય, નકર હોય.
એ તો બધાના બૂચ મારી મારીને પૈસા ભેગા કર્યા.
તમને તો કોઈક પૈસો કમાય એટલે ઊંચ માની કમાયેલો જ દેખાય ને.
હા તો જોજો તા રખડશો રોડ પર આવી જશો, રોડ પર વેચીને તમે રોડ પર ના જાઓ કહેજો.
ના ના, એ તો તમને એવું લાગે છે એવું. આ તો પૈસા આયા એટલે તમને બધાને એવું લાગે તમને.
હવે તમે ગયા સંભાળશો મને.
હોવ, ના ના, તમને શું સંભાળવાના? અમારે તો તમારે જેવા આખા દાડો કેટલાય આવે, પૈસા હોય તો તમારે જેવા ઊભા ઊભા ખરીદી લઈએ.
આ ખરેખર ડોઝું વધારીએ જ ને.
તે ડોઝો એમ એમ વધારે, તમે વધારા લ્યો કે વધારો.
અમારા જોડે હા નહીં પૈસા એટલે.
હારું જાવ હેડો, તમારે તમારો ધંધો કરવાનો હોય, અહીં ગાડી કોઈક બેઠી હોય શાંતિ બેહવા દેવાનું આવે. પૈસા વાળા શાંતિ બેસતા જ હોય, હમણાં આવી બુદ્ધિ નહીં, કઈ બુદ્ધિ હોય નહીં હેડે આવે હ. અમન સલાહ આલવા અમારા જોડે પૈસા હોય, અમન સલાહની જરૂર ના હોય, અમે લોકોને સલાહ આલીએ. આ સલાહ આલવા આવી ગયા.
આ કેરીઓ વાવા મારનારા આયેલા તે કેરીઓ મેલીને ગયા ખાવા, પણ આ કેરીઓ બારોબાર વેચી મારતો યાર, જે 3-4 હજાર રૂપિયા છૂટા થયા હોય. આ 3-4 હજાર તો ટેકો થાય ને મારે. આપડે તો અમીર વ્યક્તિ બની જ જવું હ. અને લાઈન સતુભાઈ ફોન કરવા દે. હાલો.
હાલો.
સતુભા.
બોલો.
આપણે એની જમીન નથી રાખી?
હોવે હોવે.
તે વકીલ આજે નોમે કરવા આયા હતા, મારા ખેતરમાં આવો.
અલે પણ હું ભાઈ બહાર ગયો, આજ તો અમે ચમનું કયા વગર ગોઠવી દીધી એકદમ, કેવું જ ખરું.
અહીં હેતમ ગયેલો તે કઈ હેતમ વકીલને બોલાવી લઈએ.
તો કયા પૂછ્યા વગર ગોઠવી દેવાનું હોતું હશે આવું?
તે
આપણે બેને પૈસા આલ્યા હતા, તમે એકલો આલ્યા, મારું નામ નહીં લખાવું મય?
પણ પાછા આગળ તો તહેવારો આવે, તે 15 દાડા તો પાછા બંધ રહેવાનું બધું.
તે શું કરો તો તમારું એકલો નામ લખાઈ દેજો, મારા પૈસા પાછા આલી દેજો તાર.
ના, તમે આવો તો નોમે થઈ જાય, પાછા હું બહાર જવાનો હોઉં તો.
પણ હું અત્યારે બહાર હું તો જ હું આવું, મારે હજુ હોજ પડવાની.
મારે બહાર નીકળવું હતું તો આ નોમે કરાવીને જાઉં અને વકીલ ને પાછું 10 દાડા રજા હ.
પણ તમારા મતે તમારે એકલા ન કરી દો, મારા પૈસા પાછા આલી દેજો તો તમારું નામે કરો તો.
હું તો જાઉં બહાર તા ફરી.
હા જાવ તા, પણ મારા પૈસા એટલા પાછા આલતા જજો.
ના, પૈસા સારું નહીં બનાવે, ભૂલી જવાનું, હું શું કરું કો.
એવું હતું છે પૈસા ભૂલી જવાનું? આ તો એક બે રૂપિયા હતો ભૂલી જવાનું, કઈ 50 લાખ રૂપિયા આલે અમે તમને.
પણ ટાઈમે તમે હાજર ના છે તને આવું થયું ને.
50 50 ના બંડલ ક્યાં ગણી ગણી આલે તમારે? તમે આવું કરો યાર, આવું હોતું હશે?
પણ ટાઈમે તમારે હાજર થવું પડે. લો આવી જાવ, આજે નોમે કરાવી દઈએ.
પણ હું નહીં એટલે તમે લાભ ઉઠાવવા ફરો હોય એવું હોતું હશે?
તે પણ આવી જાવ ને.
એટલે ભાઈ નહીં અવાય એવું.
હાલો હાલો.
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 આ નેટવર્ક નહીં આવતું મેલું.
અલે સંભળાય મન બધું, તમને કેમ નેટવર્ક નહીં આવતું? હું મારા દીવો કાપી નાખ્યો ફોન.
યા જમીન તો તે દાડાની માર નોમે થઈ ગઈ અને વેકી મારી સતુભાનો બૂચ વાગી ગયો. હવે આપણે મહિના વગર દેખાવું નહીં, પાછો ચોક ફરવા નીકળી જવા દે હેડ.
અરે ગામના લોકો ના કહેતા હતા કે આના જોડે સંગ ના કરે ના કરે, કેટલાએ કહ્યું, પણ મેં તો ઘણી ના દીધા 50 લાખ જો ને એ પણ વધરો કર્યો એમ થઈ ગયું હતું. શું કરવાનું બાપા, 50 લાખ ગયા. હવે એના ચો શોધવા જવું, ચો ચાલવા જવું? એ દન કે તરત આવી જાવ, હવે તરત ચમનું આવું? માર તો બધા પૈસા ગયા, 50 લાખની પથારી ફરી ગઈ, 50 લાખ રૂપિયાની.
લે આ રૂપિયા વાળા શું વાતો કરતા છે આમ કહો?
હાય હાય, માર તો મગજ ગવો, કશા કોમનું રહ્યું નહીં.
શું બોલ બોલ કરે નરા રૂપિયા.
હા, આમાં શું કરે હું? ચોઈ લાવે એટલા બધા પૈસા? આબો વેચીને આવશે ના, જમીન વેચીને આવશે પૈસા નહીં આવે. પૈસા બધા ગતા રે માર, પૈસા તો અહીં આવશે, જમીન વેચી દો.
લે આ ભાઈ સતુ.
અલ્યા તમે કોણ હો?
ભાઈ તમે મોટા માણસ, અમે તો ન્યાતે બેસે, તમે તો રૂપિયા વાળા.
ના ના એવું નહીં, બેહો બેહો ખાટલા આમ.
ને આ ભાઈ મારા બધા પૈસા ગતા રહ્યા, પૈસા બધા ગતા રહ્યા,
તે અમે કહેતા હતા, ના માન્યું તમે.
પૈસા ગયા બધા. અમે શું કરીએ, 50 લાખ રૂપિયા ગયા તો એક બે રૂપિયા, 50 લાખ ગયા મારે તો.
તો તમારે કીધેલું તો નતું કીધું?
તમે કહ્યું તું પણ નતું મોની મન તો. તમે ગોળા લાગતા હતા, અત્યારે હું ગોળો થઈ ગયો કે ડાયો, મને કઈ ખબર નહીં પડતી. 50 લાખ ગયા મારે તો, પૈસા બધા ગતા રહ્યા, બૂચ મારીને ગતો રહ્યો મારું.
હવે
તો પૈસા ગતા રહ્યા, સોટે આયા ગતા રહ્યા.
અલ્યા ભાઈ તો જમીન મેં તો હાઈવે પર રોકવી. બેહો તમે બેહો.
બે બે.
ના બેહા તો નેચે થાક્યો હું.
પૈસા આયા હતા ને જમીનના બધા, તો હાઈવે વાળી જમીન અમારે હાઈવે વાળી 50 લાખ રૂપિયા આયા હતા મારે.
હા, ઓ પેલી. હા, ઓ.
તે મેં કીધું ઘેર મૂકી રાખું તો સારું, ચોર બોર પડત લઈ જાય પૈસા. હા, તો હું સોનું બોનું લાવું તોય લઈ જાય.
હા, એ તો સાચી વાત. એ લઈ જાય.
તમ મૂકી જમીન બમીન ચોક રાખે તો રાગા આવે તા પેલો નહીં માથારો પેલો
કન્યો કાગડો.
પેલો શું કહેવાય, પેલું પેલા વિદ્યામાં આવે પેલું સટકોન જેવું મોઢું હોય એ એવો લઈ ગયો.
એ હોવ એવો હોવ આ ગુરુ કે એ કાગડો.
પેલા કીધેલું અમને.
આ મને બે વખત સમજાઈ ગયા, પણ મારા ભાઈ પેલું લાલચ હતી 50 કરોડ થાય એમ.
આ પેલા બૂટ હવે તો પાછા બૂટ ને બૂટ લગાવે, તેમાં ખબર પડી કે તેમાં લગાવે હ.
એ તો અમાર ફોન નહીં લાગતો ને ચોક અત્યારે મને ખબર નહીં.
નહીં, ફોન નહીં લાગતો, પૂછો, ફોન નહીં, કશું નહીં, પતી ગયું.
એમને તો જમીન બમીન કશું હોય નહીં,
તમારા પૈસા તો ગયા હતા
ચંપલ વગરનો કઈ નાખ્યો ઉઘાડા પગે.
તો તમે ખરા હા, શું કાંઈ એના પૈસા આપ્યા?
મેં 50 લાખમાં 5 રૂપિયા નતા વાપર્યા અને એમના આલે આવા મેં બંડલો ગણીને
જો,
પછી ચમનું કર્યું, શું કર્યું, ચમનું લઈ ગયો?
જમીન રાખવાની હતી તે 50 લાખ કે હું કાઢું, તમે 50 લાખ કાઢો કે તો કે કાંઈ નાખીએ, 2 વર્ષમાં ડબલ થઈ જશે એમ.
ડબલ કરવા જ્યાં ડબલ.
તમે જ ડબલ થઈ ગયા.
અમે ડબલ થઈ ગયા, મગજ આવું થઈ ગયું આગુ પાછું. 50 લાખ છો ને કહેવાય, જોયા તમે કદી 50 લાખ?
50 લાખ તો મેં જોયા નહીં ને, સપનામાં સપનું આવે ને તોય નહીં જોયા.
પહેલી વખત આવું અમારે 50 લાખ મેં પહેલી વખત જોયા હતા તો હું એક વાડો થઈ ગયો હતો.
એ સટકોને તો ઓછો નહીં, બહુ બૂચ મારા ગામમાં, મેં વાત હોભરી હે પાહી.
પણ એવો તો હવે કે ગામમાં હવે કે આવે જ નહીં. મને બે ચાર જણા એમ કે હવે નહીં આવે, એવો ગયો કે પતી ગયું, જય સીતારામ કે.
હવે ના આવે,
હારો
એને તો કોમ થઈ ગયું.
હવ
નાઈ ગયો છે દિલ્હી બિલ્લી નાઈ ગયો છે હો.
બાપા આ તો દેશ છોડ દે એવા તમને લાગે એમ.
આ સટકોને તો ઓછા નહીં પાહા, સટકોણિયા પાહુ મોડું ગયું આમ ઓમ ઓમ આમ, એટલે સટકોણિયું નામ પાડ્યું પાહુ મેં.
પણ જોવા સુધી વાપરશે મારા પૈસા. હવે મારા પૈસા વાળું તો થોડુંક થવું પડશે ને. આ તો મારી આબરૂ જાય ગામમાં. અહીં તો રૂપિયો રહ્યો નહીં, 50 લાખ જ હતા. કઈક જમીન બમીન બીજી વેચી દઉં, આખું મારું જ છે.
એટલે
અરે આ રહેવા દો.
હા
હોવ,
આ રેવા દો, છોકરાને ખાવા રેવા દો, આટલું રવા દો, પેલું તો વેચી માર્યું ને પેલું લઈને નાઈ ગયો, પણ આવું રવા દો ઘેર.
હા,
આ પાછો કોક એવો મળશે તો આવી જશે તમારે. નહીં,
હોવા.
તારા પૈસા મારા જોડે નહીં, શું કરું હું?
આ તો કનુભા તો એ હે ને, એ સટકોણીઓ ઓછો નહીં, બુચ મારું બધાનો હ.
તે તમે 5-5 હજાર આલો ને મને.
અત્યારે તો અમાર જોડે નહીં. આ જો ને, આ પ્લાસ્ટિક જ ચંપલ પહેરીને ફરીએ હન. એ બુચ મારું તમે કહો ને, એ તો મને હોમો મળેલો તે પાહા ઇસ્ત્રી પાહા મેં કહ્યું બે બોલ ત્યાં મને હોમો થયો.
હવે હા. અલ્યા ભાઈ હું શું જાણું કે આ તો પેલા શું એમને પરિસ્થિતિ ખરાબ હતી, મને ખબર હ.
હવે
અમારે તો અહીં કેટલી વખત દોણા દૂણી લઈ જઈને ખાતા હતા, ત્યાં મૂકી દે, અમુક કઈ એવા જ નહીં હોય ને.
હવે
તો આ તો આ કરી નાખી ગયા.
કંટ્રોલમાં લાઈન ખાતા હતા પાહા.
હોવે તા માર તો અહીં કહું જ ખરો, માર કણી કેટલી વખત ચોખા અને ઘઉં ને બાજરી બધું પાકે તો હું હાલતો હતો.
10-15 વખત લોટ તો ઘઉંનો મેં આપ્યો હ.
તો મારે ઘેરથી કેટલી વખત લઈ ગયા, પણ હવે ગયા, હવે મારા પૈસા લઈને ગયા. હું કહી દે આ ગરીબ માણસ હતો આવું નહીં કરે, પૈસા વાળો થાય તો નહીં ભૂલે.
હા, એ તો પૈસા વાળા થાય એટલે બધા બદલાઈ જ જાય.
પોખો આવે એટલે ઉડ જ.
બદલાઈ ગયા, ઉડ્યા ઉડ્યા મારા ગયા.
એમણે પોખો આવે એટલે ઉડી ગયા.
સારું, તમે કલાક કલાક બબે કલાક અહીં બેહવા આવજો મારા જોડે, જરી ખાલ લાગે હો.
હાર હાર આવીશું અને આલીશું પૈસા તો થોડા આલીશું આલીશું
હારું આવીશું, ટેન્શન ના લેશો.
બરે પૈસા
બરે.
એ તો
તો હોય તો આલજો, નકર કશો વાંધો નહીં, પણ બેહવા જરીક આવજો.
પેલી પાડી વેચાય ને, પાડો મેં મોટો કર્યો હો વેચાય તો આ ટેકો કરે, બીજું શું તા નહીં.
હવ હવ હારું
પેલા બે ઓબા આલ્યા એના કંઈક આવે થોડા ઘણા આલે વાપરવા.
તમે આપજો ને હું અહીં આપે, ટેકો થશે
હારું આલજો.
હવ.
હા હા,
તો ગુજારો એમનો હેડ.
પણ બેહવા આવજો બર્યું, મને આમ થોડુંક હાલ લાગે. આ તો મગજ થોડુંક એરે, નકર મારે તો ખસી જશે મગજ પાહું.
ના ના, બેહવા તો તમારે ક્યાં
ના ના ના, આવીશું હા.
આ તો 5-10 રૂપિયા તે પડી ગયા, ભૂલી જાય. 50 લાખ કહેવાય છે ને કે પહેલી વખત જોઈતા બાપા.
એ તો 50 લાખ તો
બાપા તમે ખરું કરો. હા, પૂછ્યા પૂછ્યા કર આવો ધંધો નહીં કરવાનો કોઈ.
મેં તો એક ટ્રેક્ટર ને ગાડી લાવ્યો હોત તોય મારા એમાં આવક ચાલુ થાત નહીં.
હા, ડ્રાઈવર રાખ્યો તો ફેરવા હતા, આ નહીં ડ્રાઈવર જ છે ને.
એ જ ના થાય.
હવે સારું, હવે તો શું કરીએ?
પણ એટલે આપણું મોણા ના આપણે તો તને બહુ સમજાયા હતા ઉપર એ મને હોમાં થયા.
હા, એ તો ભાઈ માફ કરી દો મને, એવું માફ કરી દો.
આ પૈસાનું પાણી બોલતું હતું યાર, જતું રહ્યું પાણી.
પાણી જતું રહે, શું કરવાનું?
લે હેડો રાખ.
હાર, બેહવા આવજો કાલે બાલે હો,
હાર હાર આવીશું.
એ તો
કલાક કલાક આવજો નવરા પડીને હો.
જે થવાનું તો થઈ ગયું, શું કરવાનું? તો આપણા કિસ્મતમાં નહીં હોય.
હા, એ તો હવે નહીં હોય.
અને આ સટકોને હોદા જવો કહેજો પા, હા હોદે આવીશું.
એ તો ના આવે હાથમાં ના આવે.
હવે ના હાથમાં આવે, એ તો ના હાથમાં આવે.
હે
ફોન નહીં લાગતો, કશું નહીં, હવે ઓળખાણ નહીં, કશું નહીં, જોઈ જતો રહ્યો.
ઓ ને
આપણી જોડે ફોટોય નહીં એનો.
આ પાહો ઘડીકમાં રૂપ બદલાય એવો પાહો.
ના, એ તો બધે બૂચ મારે એટલે.
તા એ તો 50 લાખ લઈ ગયો, 5 લાખ આપીને સર્જરી કરી દે, પ્લાસ્ટિક સર્જરી, મોડું બદલાઈ જાય.
એ જ ને.
બદલાઈ જાય, એ આખું બદલાઈ જાય.
હોવ, હારું આવજો તા.
હા.
હા.